આખી ગુજરાત ની માલભા આખી ગુજરાતમાં માણસો ખાઈ પીને વાળું પાણી કરીને બધા ઉઈ જાય ને ગુજરાતમાં એક જ એવું ગામ હતું કે રાજ પડે એટલે આખું ગામ સાગે છે શું કામ એ ગામના ચોકની માલભા આકાશમાંથી બાબરો ભૂત ઉતરે ને કોના ઘરેથી માળાનું ભક્ષણ કરે એ કોઈ ખબર નહીં એટલે રાઈટ પણ એટલે આખું ગામ સાગે છે સમય સમય બળવાન નહી પુરુષ બળવાન એક દી એક બ્રાહ્મણ ના ઘરે બાબરા ભૂતે રાઈતે ટકોર કરતો ગયો કાલ તારા દીકરા નો વારો છે જેને બાપ નહી પોતાના એક દીકરાની માથે માયા રંડાપો ગાળેલો છે દિવસ ઉગ્યો અને ગામનું નામ સિદ્ધપુર પાટણ છે સાહેબ અત્યારે આપણે જે મરી ગયેલા માળાના અસ્ત્ય પધરાવવા માટે મોક્ષ માટે લઈ જાય છે ગામની માલપા માલિપાતથી કરણ વાઘેલાનો રાજ હતો ને દિવસ ઉગ્યો ને સાહેબ એ બ્રાહ્મણની બાઈ કરણ વાઘેલાના રજવાડાની રજવાડા દી ઉગ્યો ને ડાયરો ભરીને બેઠા હતા અને વચ્ચે જઈને બાઈએ છે મહારાજ હું તમારી રહ્યત છું એક દીકરાની માથે તમારા રજવાડાની માલબા ને તમારી વચ્ચે હું મારા દીકરાને મોટો કરી રહી છું મારા દીકરાનું આજે મૃત્યુ થવાનું છે કરણ વાઘેલા ડાયરો ભરીને બેઠા ગાદીની માથે ઊભા થઈ ગયા બેન થોડીક નજીક હોય કેમ રોવે મહારાજ તમારા ભૂદેવ આ છોડીને પરલોકમાં માં વી ગયા તો વર્ષો વીતી ગયા છે પણ આ રજવાડાની ની કોઈના ઘરના ના મેં વાસણ માજા કોઈના ઘરના હંજવારી પોતા કરી અને મારા દીકરાને અત્યાર સુધી મેં મોટો કર્યો છે ને ગઈ રાતે બાબરો ભૂત મને ટકોર કરતો ગયો છે કાલ તારા દીકરાનો વારો છે ઓહો બાજુમાં હરપાલ દે મકવાણા બેઠેલા છે કરણ વાઘેલા અને હરપાલ દેવ બે માસિયા ભાઈ થતા કરણ વાખેલો ભૂદેવ ની બાઈ વાત કરે એટલે હરપાલ દેવ મકવાના ધ્યાન દે સાંભળે પણ હયા ફાટ રૂદન કરવા માંડી ને સંસ્કાર છે ને રાજુભાઈ માના ના ધાવણ માં બાપ ના લોહી માંથી મળે બજારે વેસાતા સંસ્કાર નથી મળતા કાં તો એની માનું ધાવણ એવું હોય કાં તો એના બાપ નું લોહી એવું હોય તો કઈ ન બોલી પણ બાજુમાં હરપાલ દે મકવાણા બેઠા તા ને ઉભા અને બ્રાહ્મણ ની બાઈ ની માથે હાથ મેં ને કીધું બેન તો બ્રાહ્મણ ની દીકરી છો ને હું એક ક્ષત્રિય છું રાજપૂત સૌ હું તને મારી બેન માનું છું તારા સોગન ખાઈને કહું છું કે જ્યાં સુધી હરપાલ તે મકવાના ખોડિયામાં પ્રાણ છે ને ત્યાં સુધી બાબરો ભૂત તારી ડેલી સુધી ગયા માણાની ડેલી ડેલી માણસો જાગે છે હરપાલ દે મકવાણા એક કરણ વાઘેલા ને કીધું રાજન મારે પરમાટી ખાવાનું મન થયું છે જોજો સાહેબ ક્ષત્રિયો છે ભાઈ હું તારા ઘરનો મહેમાન બન્યો છું મારે પરમાટી ખાવાનું મન થયું છે એટલે કરણ વાઘેલા એ હરપાલ દે કીધું કે હરપાલ દે આપણા આશ્વપાલ જે ઘોડા ઘોડા રહી ને ઘોડા ની માલપા બે સિંગલા ઘેટા બાંધ્યા ઘેટો લઈ જાય સંધિયા ટાણું ને ઘોડાહેણ ઘોડા માલપા પેલા પેલાના રાજા મહારાજાઓ ઘોડાને નજર ન લાગે ને એટલે ઘેટા બાંધી રાખે ઘેટા એવા ઉપાડવા માળા ઘોડાની ની માથે નજર કરીને છેલ્લે ઘેટા ઉપર નજર જાય ને ત્યાં માળા ઓલા ઘોડાને ભૂલી જાય જય હાંડની માલિપાથી એક ઘેટાને બગલમાં નાખી અને હળત સિદ્ધપુર ભાટણના સમશાન ની માલિપા વ્યાખ્યો સિદ્ધપુર ભાટણના સમશાનમાં થાય કે એક માણાનું સબ હળગે છે કેડમાંથી કટાર કાઢી તલવાર કાઢી ઘેટા નો હોવાથી કરી અને માણા નું સબ હળગતું એની માથે એને શેકી નાખ્યું ચેકિન પછી ચારેય દિશાએ એક એક ટુકડો ઉડાડ્યો શું કામ આ સીદપુર પાટણનું શમશાન છે એ આ શમશાનમાં તો કેટલા ભૂખી દુઃખી આત્મા ભટકતા હોય જે ભૂખ્યા હોય ખાઈ લેજો આમ કરીને હાથમાંથી ચારેય દિશાએ ટુકડા ઉડાડ્યા ને આકાશમાંથી હાથ આવ્યો ખાલી હાથ છે છોરપલ રપલ તું એમ કહેસ ને કોઈ ભૂખ્યા આત્મા હોય તો જમી લેજો લાઈવ મને ભૂખ લાગી છે હવે કઈ રહ્યું નથી હતું એ બધું વેસી દીધું હરપાલ આકાશ માંથી અવાજ થયો હરપાલ એ મૂંગા બલી ચડાવીને તો દુનિયા ખવારે પણ આ તારી કંકુ જેવી કાયા રહી તને ક્યાં કાયમ આવવાની છે એમાંથી એકાદો ટુકડો કાપીને દઈ દે પણ મેં કીધું સાહેબ માના ધાવણના સંસ્કાર તલવાર હતી એક જમણા પગની ની પીંડી ધાડ કાપી જમણા પગની પીંડી કાપીને હાથમાં આપીને હાથ તો વ્યોગ્યો પણ હાથમાં ઉપર આકાશમાંથી અષ્ટભુજા આઠ ભુજા અને સિંહ ની માથે અચવારી કરીને મારી આદિયા આખું સિદ્ધપુર નું સ્મશાન ગાજવા માંડી ગયું ખમા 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 પગની માલમાંથી રુધિર વહેતું છે એક પિંડી કપાઈ ગઈ છે એક પગે ઉભા રહી અને હરપાલ દે નજર કરી પણ આખું અંધાઈ જાય સાહેબ કોણ છો હરપાલ તારા બાપ કેહર દે મકવાણા ની કુળદેવી હું આધ્યા શક્તિ છું માગી લે આજ તું માગી નો કરી દઉં તો દુનિયાની માલિકા મને આધ્ય શક્તિ ને મને ઝાલાવાડ દેવીને કોઈ ઓળખે નહીં તલવાર હેઠે મેકીને માના ચરણ પકડીને કીધું કે એ બા તારી પાસે માગવાનું કહેતી હોય ને તો તારી પાસે કાય હીરા જવેરાત રાજમેલ ધન દોલત નથી માંગું તો મારી જેને મે આજ માથે હાથ મેકીને બેન માણી છે ને એના દીકરાનો ભોગ લેવા બાબરો ભૂત આવવાનો છે ને બસ મારી બાબરાને એક બંધન કરી લે ને

સામે થી અવાજ આવ્યો કે બાબરા હું હરપાલ દે મકવાણો મારા મારક માંથી ખાઈ જા આજ બ્રાહ્મણ ના દીકરા નો મારે ભોગ લેવાનો ત્યારે બાબરા ભૂતે કીધું બાબરા ભૂત ને હરપાલ જ્યાં સુધી આ ખોળિયા પ્રાણ છે ને ત્યાં સુધી બ્રાહ્મણ ની ડેલી તારો પગ ન પડે અને બાબરા ભૂતે કીધું તો હવે થઈ જા ગજરાજ જેમ જંગલમાં હાથી બાજે સાહેબ એવું ગમહાન યુદ્ધ મંડાણું થોડીક વાર બાબરા ભૂત ને પાડી દે થોડીક વાર બાબરો ભૂત પાછો ઉભો થઈને હરપાલ દે મકવાણા પછાડે પસાડે રાત ને ચાર વાગ્યા છે હરપાલ દે મકવાણા થાકી ગયા એટલે માને યાદ કરી કે એ માં એ મારી આધિયા શક્તિ આવજે બાપ અને આકાશ માં એક તેજ ગોળો આવ્યો છે ખાલી ગોળો એમાંથી અવાજ થયો કે હરપાલ

એને કહી દે આજ ને ચોટલો લેવો તો કાય લાવે બાપરો છે દિવસ ઉગ્યો રજવાડા ઊંધા પડેલા નગારા મડ્યા વાગવા શું કામ એક દીકરાની માથે રંડાપો ગાળતી ને એનો દીકરો બચી ગયો છે પછી ઉગ્યો રજવાડા ની માલપા હરપાલ દે મકવાણા ને બોલાવી એટલું કીધું એ આય ભાઈ ગામ ને બાબરા ભૂત ના મુક્ત કર્યું રાતની માલ પા જેટલા ગામ ના તોરણ બાંધો એટલા ગામ તમારે મને દેવા મંજૂર છે પાછા રાત પડીને સમસાન માં ગયા માને યાદ કરીને માં આવી

બાબરા ભૂત ને તું એમ કે ઘોડો બની જાય ઘોડો બની જાય બાબરા ભૂત ને ઘોડો બનાવીને એની માથે તું હું શક્તિ સિંહ ને પલાણું એ એક રાટ માં દી તેવીસો ગામ ના તોરણ નો બાંધુ તું આ શક્તિ હની એની હું કાઈડો પોરીમાં માડી લાલ ખજા રે હિંગડા જ તમારે રોમડી અને હાથમાં લીધીનાથી સલવા અરે ઘાજી માં મારી સંત મેકરણ ની પૂજેલી જેવી મારી કરાચી ના કોઠાની જેવી મારી હિંગળા જન બનાવ

આ ચાર હત્યા જેના આજે થઈ જાય ને એને પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ પાસે જઈને તમે આલોટો ને એ તમને નો બચાવી શકે પણ જો એ ચાર ગુના માંથી સુટવું હોય ને તો કરાચી ના કોઠે મારી ગાંડી હિંગળાટને પરસવા જવું પડે બાપ હાલો રેલી બરો હાલો રે વાવલ તારી તુજળ મીઠા રે પાવલિયા તારી તુ નાળ મીઠા રે